આવા ગીડા બે અને ખાટલા બે.
હું કરેલો મોથા?
હું મારે રિચાર્જ પૂરું થઈ ગયું હોય તો બેઠો બેઠો વિચારતો હતો ને, આપણે ખાવા ખાઈને આગવાનું હોય તો ખાવા ખાવાનું શું કા?
એટલે શું કહેલી ખારેક જેવી થઈ જઈએ, ખાઈને ગયા આવે એટલે બે દાડે જતો અગવાનું. દેખ હું કેટલો જાડો હું, બે દાડે જતો અગું.
આજે એટલે રિચાર્જ પૂરું થઈ ગયું હોય, તને વાર્તા હા વાર્તા આવડતી હતી કે ને મારે કંઈક ટાઈમ પાસ થાય છે, ટાઈમ પાસ કરવો હું.
વાર્તા તો કહું પણ પેલો મસાલો હંતાડ્યો હોય ને કાઢે ને તારે કહું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સાંભળ, પણ વચ્ચે વચ્ચે હમ હમ એમ કરજે હો. હા, તે એક ગામ હતું, એમાં એક સોરો રહેતો હતો, વાંઢો. કાંઈ કામ ધંધો કરતું નહીં અને ગામમાં ફરતું હિંડતું. ગેસ થઈ ગયો એટલે હાંજે બટાકા ખાધા તને એટલે.
થાય થાય લઈ તો બે દાડા જતી આગે તો પછી ગેસ તો થવાનો જ છે નહીં તે. કે કે આગળ વાર્તા આવે કે
આગળ શું કીધું?
ગામમાં ફરતો એન્ટું તું.
હા, ગામમાં ફરતો હિંડતું, કાંઈ કામ ધંધો કરતો નહીં, પાછો મજાક વાળું, એટલે એકબીજાને મજાક કરતો અને કાંઈ કામ ધંધો મળે નહીં તો કંઈક કે સલાહ હાલી ભલે માણસે મારી જેવે.
તારી જીવે
હમ તો યાર ખાલી ખોટો નવરો ફરતો હોય ને કાંઈ ધંધો કરતો હોય તે પેલો કહે કે લે હું ધંધો કરું એમ, તે એક કામ કર તો બોકડો લઈ આવ, કે એક બોકડી લાવે ને તે વાહે ને એટલે બે બોકડા થાય, એ જે બે વાહે ને એટલે ચાર થાય. આ મસરે યાર તો હળે દાડા કहाँ આવી જઈએ. આગળ શું કીધું?
બે ને ચાર બોકડો થશે.
હા, તો પછી પેલો તો એક બોકડી લઈ આવ્યો. બોકડી લાવે સારે અને એકને બે થયો, ચાર થયો, એમ કરીને આખો ટોળો થયું. પછી એટલે એનું ખોડ થાય ને એટલે પછી એને ડુંગરે સારવા જવું પડતું. પેલું વિમાન જાય.
એવી માનતા જાહે તો વાર્તા જ કે.
આગળ શું કીધું?
હમ ડોંગરે સારવા જવું પડતું હતું.
હમ ડુંગરે સારવા જતો આખો ટોળો લઈને બોકડાનું. પછી આજે એક મજાક વાળો માણસ, ત્યાંને એક વિચાર આવ્યો કે ગામવાળાને વિતાડવા એમ. તે એક મોટા પથરા ઉપર ચડ્યો. એટલે હમ આગળ શું કીધું?
હમ ઉભો રહેજે, મને પાણી પીવા દેજે હવે. આગો તો મારું માથું ખાટ ગયું એમ. તારે પાણી પીવાનું હોય લે. હમ આગો મારો બેટો Vagh Ayo વાળી વાર્તા થી કેવા કીધા ને કે હાથમાં કોતડું લઈને હાડું લે.
કે હવે વાર્તા?
હમ આગળ શું કીધું?
હમ પથરા ઉપર ચડ્યો હતો.
હમ પથરા ઉપર ચડીને જોરથી સિસાયો. વાહ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. પેલો પથરા ઉપર ચડીને સીસા હે, Vagh Ayo//Vagh Ayo, ઈસ વાર્તા કહે ને તું.
હો લે, ઈસ ઈસ હો.
ઊભી થા તું, ઊભી થા.
હલો, બરોબર હે, હમણાં વાઘ આવે હાજુ.
તું જાય છે તમને સંપલ મારું.
હમળ લે, હમળ વાર્તા હમળ કો, હમણાં વાઘ આવે તારે હાજુ પેલો વાઘ આવે.
ઊભી રહે તારો.